સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારા યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે શુક્રવારના રોજ શ્રીમદ દેવી ભાગવતના તૃતીય સ્કંદનો પરિચય મહાત્મય સાંભળીએ, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. સર્વેને મારા જય માતાજી. આપણા અઢાર પુરાણો જેની રચના સ્વયં ભગવાન વેદ વ્યાસજીએ કરી છે, જેમાં ભાગવત પણ બે છે. એક ભગવાનનું ભાગવત અને બીજું ભગવતીનું ભાગવત. જેવી રીતે શ્રીમદ ભાગવતજીનો દસમ સ્કંદ એ ભગવાનનું હૃદય છે, તેવી જ રીતે શ્રીમદ દેવી ભાગવતનો તૃતીય સ્કંદ અને પાંચમો સ્કંદ એ જગદંબાનું હૃદય છે, જેમાં માતાજીના ગુણાનુવાદ ગાવામાં આવ્યા છે. શ્રીમદ દેવી ભાગવતના તૃતીય સ્કંદમાં ભગવાન વેદવ્યાસજીએ મણિદ્વીપ ધામનું વર્ણન કર્યું છે. મણિદ્વીપ ધામમાં ચિંતામણી ભુવન છે. માતા જગદંબા એમાં બિરાજમાન છે. આજ માતાજીએ લાલ રંગના વસ્ત્રો ધારણ કર્યા છે. માતાજીનું તેજ કરોડો વીજળીઓ સમાન છે. એ માતા જગદંબાએ બ્રહ્માજી, ભગવાન વિષ્ણુ અને મહાદેવજીને પોતાના જમણા પગના અંગૂઠાના નખમાં સમગ્ર બ્રહ્માંડના દર્શન કરાવ્યા. માતા જગદંબા ચૌદ ભુવનના ઈશ્વરી છે, માટે જ માતાજીનું નામ ભુવનેશ્વરી છે. તૃતીય સ્કંદમાં બ્રહ્માજી, ભગવાન વિષ્ણુ અને મહાદેવજીએ માતા જગદંબાની સ્તુતિ કરી છે. માતાજી ત્રણેય દેવોના ગુરુ બન્યા. માતા જગદંબાએ પોતાના મુખારવિંદમાંથી નવારણ મંત્ર પ્રગટ કર્યો. એ નવારણ મંત્રના ત્રણ બીજ છે, ઓમ, હિમ, ક્રીમ. એક એક બીજનો મહિમા છે, જે તૃતીય સ્કંદમાં વર્ણવાયો છે. ઓમનો મહિમા, જેના માટે સત્યવ્રતનું આખ્યાન છે. ક્લીમ અને હિમના મહિમા માટે સુદર્શન અને શશિકલાનું આખ્યાન છે. તૃતીય સ્કંદમાં ભગવાન વેદ વ્યાસજી જન્મે જઈને યજ્ઞનું નિરૂપણ કરે છે. ત્રણ વસ્તુ જ્યારે શુદ્ધ હોય ત્યારે જ યજ્ઞ સફળ થાય છે: મંત્ર શુદ્ધિ, ક્રિયાશુદ્ધિ અને દ્રવ્ય શુદ્ધિ. બ્રહ્માંડમાં સૌ પ્રથમ યજ્ઞ ભગવાન નારાયણે કર્યો. માતા જગદંબાએ તેમને વરદાન આપ્યું કે ધર્મની સ્થાપના માટે તમારે અવતાર લેવો પડશે. દરેક અવતારમાં મારી સખ્ત સાથે શક્તિ રહેશે. આ પ્રસંગને શિવાનંદ સ્વામીએ પણ પોતાની આરતીમાં વર્ણવ્યો છે કે એકાદશી અગિયારસ કાત્યાયનિકામાં કામદુર્ગા કાલી શ્યામા ને રામા.
ભગવાન રામ થયા તો માતાજી સીતા થયા, ભગવાન શ્યામ બન્યા તો મા રાધાજી બની અને આવ્યા. ભક્ત કવિ વલ્લભ તો આનંદના ગરબામાં વર્ણવે છે કે મત્સ્ય કત્સ્ય વરાહ નૃસિંહ વામન થઈ મા અવતારો તાર્યા તુજ વીણ મહાત્મય મા. તો દરેક સ્વરૂપે માતા જ બિરાજમાન છે. તૃતીય સ્કંદમાં નવરાત્રિ વ્રતનું વર્ણન છે, જેમાં કુમારી પૂજનનું વિશેષ મહિમા છે. બે વર્ષથી લઈ દસ વર્ષની દીકરીઓ એ કુંવારિકાઓનું સ્વરૂપ છે. બે વર્ષની દીકરી એ કુંવારી છે. ત્રણ વર્ષની દીકરી એ ત્રિમૂર્તિ છે. ચાર વર્ષની દીકરી એ કલ્યાણી છે. પાંચ વર્ષની દીકરી એ રોહિણી છે. છ વર્ષની દીકરી એ ચંડિકા છે. સાત વર્ષની દીકરી એ કાલિકા છે. આઠ વર્ષની દીકરી એ શાંભવી છે. નવ વર્ષની દીકરી એ ગૌરી છે અને દસ વર્ષની દીકરી એ સુભદ્રાનું સ્વરૂપ છે. આ કુંવારિકાઓનું પૂજન નવરાત્રિના પાવન પ્રસંગે વિશેષ કરવું જોઈએ. આપણા જેટલા અવતારો થયા તે દરેક અવતારો એ શક્તિની ઉપાસના કરી છે. તૃતીય સ્કંદમાં ભગવાન શ્રી રામજીની કથા છે. ભગવાન શ્રી રામજીએ પણ નવરાત્રિ વ્રત કર્યું. માતાજીના આશીર્વાદ લઈ દેવી સંપદાએ આસુરી સંપદા ઉપર વિજય મેળવ્યો. આમ શ્રીમદ દેવી ભાગવતના તૃતીય સ્કંદમાં માતાજીના ગુણાનુવાદ છે, એટલે તૃતીય સ્કંદ એ જગદંબાનું હૃદય ગણી શકાય એવા મારો ભાવ છે. માં આ એક અક્ષરમાં સમગ્ર વિશ્વ સમાઈ જાય છે. ભગવાનના બે નેત્રો છે, સૂર્ય અને ચંદ્ર, જેમાં સૂર્યરૂપી નેત્ર અને પિતાને નેત્ર અને ચંદ્રરૂપી નેત્ર એ માતાનું નેત્ર છે. અંબા એ સંસ્કૃત શબ્દ છે. આપણે આપણા માતૃઓને પણ અંબા કહી શકીએ. આમ તો આખા જગતની માતા જગતસ્ય અંબા જગદંબા, એ મા જગદંબાની લીલાનું સંપૂર્ણ દર્શન તૃતીય સ્કંદમાં છે. કદાચ સંપૂર્ણ દેવી ભાગવત ન વાંચી શકાય તો તૃતીય સ્કંદ અને પંચમ સ્કંદ, જે દેવી ભાગવત માતાજીનું હૃદય છે, એમનું પારાયણ કરવું જોઈએ. માતા જગદંબાની કૃપા આપ સર્વે અને બધા જ પર આપણા પર વરસી રહે. સર્વને મારા જય માતાજી.